નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના રૂપારી સ્ટેડિયમ ખાતે જાંબુઘોડા પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. 32 ટીમો ટુર્નામેન્ટમાં લેશે ભાગ. જાંબુઘોડા સ્મશાનની બાજુમાં આવેલી રૂપારી સ્ટેડિયમ ખાતે સોમવારના રોજ જાંબુઘોડા પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડાના વિવિધ ગામોના 32 જેટલી ટીમોના ટુર્નામેન્ટમાં ભાગ લેશે. જ્યારે આ ટુર્નામેન્ટનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પોલીસ મથકના પીએસઆઈ પીઆર ચુડાસમા, જાંબુઘોડા તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ અને તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ વિક્રમભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે જાંબુઘોડા સહિત વિવિધ ગામોમાં ક્રિકેટ રસિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.